દિવાળી ઉપર ફટાકડા ફૂટ્યા એટલે સોશિયલ મીડિયા ઉપર પ્રદૂષણની ચર્ચા શરૂ થઈ કે હવાનું પ્રદૂષણ ફટાકડાથી ફેલાય છે, ફેલાવવું જોઈએ, ન ફેલાવવું જોઈએ. સોશિયલ મીડિયાની ચર્ચા એના ધારાધોરણો પ્રમાણે ચાલી અને એમાં વિવિધ વર્ગોએ પોતાની રીતે પોતાના મત મતાંતર રજૂ કર્યા. દિવાળી તો ખેર દર વર્ષે આવે છે, ફટાકડા આપણે વર્ષોથી ફોડીએ છીએ, એટલે દિવાળી અને ફટાકડાના હવા પ્રદૂષણ એ ત્રણેય મુદ્દાને ભેગા કરવાને બદલે હવા પ્રદૂષણને એક અલગ મુદ્દા તરીકે જોવો જોઈએ, કારણ કે શિયાળો આવે ત્યારે ભારતમાં, ખાસ કરીને ઉત્તર ભારતમાં દિલ્હી આસપાસના વિસ્તારોમાં હવા પ્રદૂષણનું પ્રમાણ વધે છે. આમ તો ભારતના દરેક મોટા શહેરમાં હવા પ્રદૂષણ એ કાયમી સમસ્યા છે, એના માટે દિવાળીની રાહ જોવી નથી પડતી. આપણે એમાં આત્મનિર્ભર બન્યા છીએ અને એ આત્મનિર્ભરતા બહુ સારી વાત નથી. હવા પ્રદૂષણની વાત આવે ત્યારે બે શબ્દો એમાં ખાસ સાંભળવા મળતા હોય છે, જે સમાચારમાં સાંભળવા મળે, ઘણીવાર વાંચવા મળે, જોવા મળે. એક શબ્દનું નામ છે AQI, એટલે કે એર ક્વોલિટી ઇન્ડેક્સ, અને બીજો શબ્દ છે PM 2.5. AQI વધારે વ્યાપક રીતે વપરાય છે, જ્યારે PM 2.5નો એટલો બધો ઉપયોગ નથી થતો હોતો, પણ હવા પ્રદૂષણની દ્રષ્ટિએ આ બંને અને બીજા કેટલાક શબ્દો સમજવાની જરૂર છે. એર ક્વોલિટી ઇન્ડેક્સ એટલે કે હવાની ગુણવત્તાનું માપ, એનું સાદું ગુજરાતી એવું થાય. આપણામાંથી ઘણા લોકોને યાદ હશે કે 15 વર્ષ પહેલાં આવો કોઈ શબ્દ જ નહોતો અને હવાની ગુણવત્તા એવો કોઈ કન્સેપ્ટ નહોતો, કારણ કે હવા ગુણવત્તાવાળી કે ગુણવત્તા વગરની હોય એવું હતું જ નહીં. હવા આવે એટલું જ પૂરતું હતું. લોકો ગામડામાં ખુલ્લી હવામાં બેસે એનાથી જ સ્વસ્થ થતા હતા. શહેરીકરણ વધ્યું, ઔદ્યોગિકરણ વધ્યું, વાહનો વધ્યા, એટલે સ્વાભાવિક રીતે હવામાં પ્રદૂષણનું પ્રમાણ વધ્યું છે. બીજા બધા પ્રદૂષણની માફક હવાનું પ્રદૂષણ છે, પણ એ પણ ધીમે ધીમે મોટું કદ ધારણ કરતું ગયું. એટલે હવે હવા પ્રદૂષણ સાથેના નવા નવા શબ્દો આપણી સામે આવ્યા, એના જોખમો આવ્યા, એનું આર્થિક નુકસાન, એનું આરોગ્યનું નુકસાન, એ બધા જ મુદ્દાઓ હવે મહત્ત્વના બન્યા છે. ભારતમાં છેલ્લા દાયકામાં, ખાસ તો છેલ્લા દાયકામાં જ AQI શબ્દ બહુ પ્રચલિત થયો છે, કારણ કે દરેક મોટા શહેરને હવે હવાની ગુણવત્તાનું પ્રમાણ જાણવું પડે એવી સ્થિતિ આવી ગઈ છે. 19મી સદીના મધ્ય ભાગમાં યુરોપમાં ઔદ્યોગિક ક્રાંતિ થઈ, ઉદ્યોગો આવ્યા, પ્રદૂષણનું પ્રમાણ વધ્યું, ત્યારે હવાની ગુણવત્તાને માપવાની જરૂર થાય એટલી બધી ખરાબ સ્થિતિ નહોતી આવી, એટલે AQIનું અસ્તિત્વ ત્યારે નહોતું. અમેરિકામાં AQIની શરૂઆત થઈ અને ત્યારે નામ AQI નહોતું, પોલ્યુશન ઇન્ડેક્સ ને એવા બધા નામો હતા, અને એ 1970 પછી યુરોપમાં પણ લંડન ઉપર કેટલાક દિવસો સુધી મોટો ધુમાડો રહ્યો, એટલે પછી હવા પ્રદૂષિત થાય છે એવું લોકોને પહેલીવાર ખ્યાલ આવ્યો, કારણ કે હવા પ્રદૂષિત હોય એવું માનવાનું કોઈ કારણ જ નહોતી. આપણી પેઢીઓ એ હવા શ્વાસમાં લઈ અને જીવી છે અને મૃત્યુ પામી છે, એટલે હવા પ્રદૂષિત હોઈ ન શકે. પણ છેલ્લા 50 વર્ષથી એ સ્થિતિ આવી છે, એટલે AQI શબ્દ છે એ વ્યાપક બન્યો છે અને વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને 1999 પછી AQIને એક માપદંડ તરીકે સ્વીકાર્યો કે ભાઈ હવા છે એને કોને પ્રદૂષિત ગણવી, કોને શુદ્ધ ગણવી. તો AQI index છે જે 0થી લઈને 500 સુધીનો છે.
અને એને કલર કોડ આપી દેવામાં આવ્યો. AQI કેટલો હોય તો હવા શુદ્ધ ગણાય અને કેટલો AQI હોય તો હવા ખરાબ ગણાય, એ આપણે સૌથી પહેલાં જાણી લઈએ. AQI air quality ઇન્ડેક્સને આંકડા ઉપરાંત કલરમાં પણ વિભાજિત કરી દેવામાં આવ્યો છે, એટલે જે લોકોને આંકડા વાંચવામાં તકલીફ થતી હોય અથવા તો આંકડા વાંચવામાં રસ ન હોય એ ખાલી કલરનો પટ્ટો જોઈને ઓળખી જાય. જેમ કે 0થી 50 સુધી AQI હોય તો એ હવા બહુ સારી ગણાય, એટલે એને ગ્રીન કલર આપવામાં આવ્યો છે, કારણ કે લીલોતરી એ સારપનો કલર છે, આપણે જાણીએ છીએ. પછી 51થી 100 છે યલો, એટલે જરાક સાવધાની રાખવી પડે એવી હવા. પછી 100થી 150 સુધીનો AQI હોય તો એને ઓરેન્જ કલર આપ્યો છે, એટલે જરાક ગંભીર ઓરેન્જ કલર, આની સિરિયસનેસ આપણે જાણીએ છીએ. પછી 150થી 200 રેડ, એટલે વધારે ગંભીર. પછી પર્પલ કલર છે, જે 200થી 300 AQIનો સિમ્બોલ છે, અને પર્પલ છે એને એકદમ ખરાબ હવા ગણવામાં આવી છે, એટલે કે AQI 200થી 300 સુધીનો હોય તો એ ખરાબ હવા ગણાય. ભારતના મોટાભાગના શહેરોમાં જો કે 300 ઉપર જ હોય છે. પછી વધુ એક માપદંડ છે કે 300 પ્લસ એટલે હવા શ્વાસમાં લેવીથી નુકસાન જ થાય એવું નક્કી છે એવી હવા, એને ડાર્ક રેડ અથવા તો મરૂન કલર એવો કોડ આપ્યો છે. હવે છેલ્લા વર્ષોમાં હવા પ્રદૂષણ એટલું બધું વધી ગયું છે કે AQI 500 સુધી માપવામાં આવે છે, બાકી 500 સુધીની જરૂર નથી પડતી. ખાસ કરીને દિલ્હી, ઉત્તર ભારતના કેટલાક શહેરો, આપણું અમદાવાદ પણ એમાં આવી જાય, એમાં હવા ઘણીવાર 400 AQI ઉપર પહોંચી જાય છે. હવે હવાનો આ માપદંડ છે, હવાનું આ માપ છે, કઈ રીતે મપાય, શું થાય તો એ 400 ગણાય? આ હવાના કંઈ કલર તો છે નહીં, દેખાવાનો નથી કે આ ગ્રીન કલરની હવા છે કે રેડ કલરની છે. તો એના માટે 6 પ્રદૂષકો નક્કી કરવામાં આવે છે કે હવામાં આ 6 તત્વોનું પ્રમાણ કેટલું છે એના આધારે નક્કી થાય. એ 6માં બેના નામ ટેકનિકલ છે, એકનું નામ છે PM 2.5, બીજાનું નામ છે PM 10, પછી ozone, carbon, sulphur dioxide, methane. આવા બધા 6 તત્વો ભેગા થાય છે એ હવામાં કેટલા છે, કારણ કે આ બધા જ એવા છે કે જે આપણા શરીરમાં જાય તો શરીરને નુકસાન કર્યા વગર રહેતા નથી. એટલે આ 6નું પ્રમાણ હવામાં કેટલું છે એના આધારે હવાની ગુણવત્તા નક્કી થાય. હવે એમાં સૌથી મહત્વનું તત્વ છે PM 2.5 અને એનું આખું નામ છે particulate matters 2.5. Particular matter એટલે શું? તો એની પાસે કોઈ ચોક્કસ વ્યાખ્યા નથી, પણ હવામાં ધુમાડાના કણો, રજના કણો, ધાતુના કણો ઉડતા હોય છે, એ બીજા કોઈ પણ પ્રકારના એવા કણો કે જેનું માપ 2.5 માઇક્રોમીટરથી વધારે હોય, એટલે આપણા વાળ છે, માણસના વાળ છે, એના કરતાં 30 ગણું નાનું કદ હોય એ 2.5 થાય. એનું ગ્રાફિક છે એમાં વધારે સ્પષ્ટ સમજાશે. ટૂંકમાં એવા સૂક્ષ્મ કણો છે જે આપણી વાળથી પણ નાના છે. આપણે જાણીએ છીએ કે આપણો વાળ છે જો નાકમાં જાય, આપણે કાપીને આમ કરીએ તો છીંક આવે, એટલે કે વાળ આપણને લાગે નાનો પણ એ આપણી સંવેદના જગાવે છે. એવી રીતે વાળ જો જીભ ઉપર હોય તો આપણને મજા નથી આવતી. તો એનાથી 30 ગણું નાનું જે પ્રમાણ છે એ 2.5નું હોય છે. એટલે એવું નક્કી થયું છે કે હવાના 10 લાખ કણો ભેગા થાય, એમાં 2.5ના અમુક કણોથી વધે તો એને પ્રદૂષિત હવા ગણવામાં આવે. હવા માપવાના જે યંત્રો છે, જે શુદ્ધિકરણના યંત્રો છે, એ માપતા રહેતા હોય કે કેટલો સલ્ફર છે, કેટલો કાર્બન છે, કેટલું મિથેન છે. એના આધારે ખબર પડે કે હવા પ્રદૂષિત છે કે નહીં. ધારો કે એમ કહેવામાં આવે કે અમદાવાદની હવાનું પ્રમાણ 400 ઉપર છે, તો એનો મતલબ એ નથી કે આખા અમદાવાદમાં 400 હોય, કારણ કે બહુ મોટો શહેર છે. મોટા શહેરોમાં એવું છે કે સતત બાંધકામ ચાલતું હોય છે, વાહનો, કારખાના અને બીજી માનવીય પ્રવૃત્તિઓને કારણે પ્રદૂષણ ફેલાતું રહે એટલે હવા અશુદ્ધ થતી રહે. 2.5 નામના જે કણો છે, જે પ્રકારના જે કણો છે, એ આપણા શ્વાસમાં જાય. હવે એને રોકી એટલા માટે ન શકાય કે કોઈ ફિલ્ટર એવું ન હોય કે જેને ધારો કે તમે માસ્ક પહેરો છો તો પણ 2.5 છે એ અંદર પહોંચી જાય, કારણ કે માસ્ક વચ્ચેથી નીકળે. અને આપણા ફેફસાની અને શ્વાસ નળીની ચામડી બહુ સેન્સિટિવ હોય, એના ઉપર ચોંટી જાય અને એનું પ્રમાણ વધતું જાય તો એને કામ કરતા બંધ કરે, જેનાથી આપણને ઉધરસ થાય, શ્વાસ લેવાની તકલીફ થાય, લાંબે ગાળે ફેફસાને નુકસાન થાય. ઓલરેડી ફેફસા નબળા હોય, શ્વાસની સમસ્યા હોય, એની વધુ ગંભીર સ્થિતિ થાય, ખાસ કરીને બાળકો અને વૃદ્ધોને. એટલે સલાહ આપવામાં આવતી હોય કે પ્રદૂષિત હવામાં તમે ન જાઓ. પ્રદૂષિત પાણી હોય તો આપણને દેખાય કે ગંદુ પાણી છે. હવા પ્રદૂષણ છે આસાનીથી નથી દેખાતું. અલબત્ત હવે હવાનો કલર જોઈને આપણને ખ્યાલ આવે, છતાં પણ હવા પ્રદૂષણ એક હદ સુધી અદ્રશ્ય છે અને આપણને નુકસાન કરે છે એ પણ નક્કી છે. હવે નુકસાન બે ત્રણ રીતે માપી શકાય. એક તો આરોગ્યનું નુકસાન થાય છે, જેની આપણે વાત કરી કે શ્વાસમાં જાય તો શ્વાસ નળીનું કામ ખોરવે, ફેફસાનું કામ ખોરવે અને એના કારણે આખા શરીરમાં જે ઓક્સિજન શુદ્ધ પહોંચતું હોય એમાં અશુદ્ધિનું પ્રમાણ વધે. બીજું નુકસાન આર્થિક થાય છે, જેની ગણતરી આપણે નથી કરતા પણ વૈશ્વિક સંસ્થાઓ કરે છે. Centre for Research on Clean Energy નામની એક સંસ્થાએ રિપોર્ટ તૈયાર કર્યો તો ખબર પડી કે એક વર્ષમાં જગતને લગભગ 3000 અબજ ડોલરનું નુકસાન હવા પ્રદૂષણથી થાય છે. એમાં સૌથી વધુ નુકસાન જેને થાય છે દેશ ચીન છે, પછી અમેરિકા છે, પછી ભારત છે. ભારતનું પ્રમાણ નાનું છે, પણ ભારતમાં આપણે જાણીએ છીએ કે વાહનોની સંખ્યા બહુ જ વધી રહી છે, તો ગમે એવું પીયુસી હોવા છતાં વાહન થોડુંક તો પ્રદૂષણ ફેલાવે. બીજું કે ભારતમાં સતત દરેક ખૂણે બાંધકામ થતું હોય છે, જેની ધૂળ છે એ એટલી બધી પ્રદૂષણ ફેલાવે છે કે જે આપણે ત્યાં ધ્યાનમાં નથી લેવામાં આવતી. પછી ખર્ચો વધારે છે એર પ્યુરિફાય. આપણે જોઈએ છીએ કે એર પ્યુરિફાય એ હવે ઘરેલી વપરાશની ચીજ ગણાવવા માંડી છે. જ્યારે આપણા વડવાઓએ ક્યારેય એર પ્યુરિફાયની જરૂર નથી પડી, માસ્ક પહેરવાની જરૂર નથી પડી. તમે માસ્કનો ખર્ચો કરો ભલે 25 રૂપિયાનો આવે, પણ એવા 1 કરોડ માસ્ક વેચાય તો એનો ખર્ચો કેટલો થાય? એ હવા પ્રદૂષણથી થતો ખર્ચો ગણવો પડે. મેદાનમાં ધૂળ ન ઉડે એના માટે પાણી છાંટીએ તો દેશના કેટલાય મેદાનોમાં પાણી છટાય છે, એ હવા પ્રદૂષણથી થતો ખર્ચ છે. હવા પ્રદૂષણથી બીમાર પડ્યા, એટલે બીમાર હવા પ્રદૂષણથી પડ્યા એ સીધી રીતે ખબર ન પડે, પણ બીમાર પડ્યા અને આપણે રજા લેવી પડે અથવા તો આપણું કામ બંધ કરવું પડે તો એનાથી જે આર્થિક નુકસાન થાય એ હવા પ્રદૂષણનો ખર્ચ છે. આ બધા ખર્ચા એવા છે કે જે સીધી રીતે દેખાતા નથી, પણ એ હવા પ્રદૂષણથી આપણને થાય છે. દર વર્ષે શિયાળામાં દિલ્હીની બાજુનું રાજ્ય પંજાબ છે, ત્યાંના ખેડૂતો છે એ પાક પછીનો જે કટિંગ થયેલો ભાગ હોય, પરાળી, એ બાળે છે અને એની હવા, કારણ કે આમથી પવન આવતો હોય અફઘાનિસ્તાન બાજુથી, પાકિસ્તાન બાજુથી, એ દિલ્હી ઉપર આવે એટલે દિલ્હી ઉપર પ્રદૂષણ જામ્યું રહે છે. એ પ્રદૂષણ આરોગ્ય, રાજકીય, આર્થિક બધી રીતે વિવાદનું કારણ છે જ દિલ્હીનું પ્રદૂષણ. પણ બ્રિટનમાં 2020માં પહેલી વાર એવું બન્યું છે કે પ્રદૂષણ છે એ સરકારી ચોપડે એક મોટા કેસનું કારણ બન્યું છે. 2013માં બ્રિટનમાં લંડનમાં રહેતી એલા ડોબરાહ નામની એક 9 વર્ષની બાળકીનું મોત થયું. મોતનું કારણ એને વારંવાર થતી ફેફસાની સમસ્યા હતી અને બીમાર થઈ એની પહેલાં 3 વર્ષમાં 30 વાર દવાખાને શ્વાસની સમસ્યા મુદ્દે દાખલ થવું પડ્યું, એટલે એને શ્વાસની તકલીફ ઓલરેડી હતી જ. પણ એ બીમાર થઈ ત્યારે એક જગ્યાએ ઊભી હતી અને એની હવા શ્વાસમાં ગઈ અને અચાનક ગંભીર થઈ અને એનું મૃત્યુ પામી. એટલે એની માતાએ લંડનની સરકાર અને બ્રિટનની સરકાર સામે કેસ કર્યો કે આ વિસ્તારની હવા પ્રદૂષિત હતી જે મારી બાળકીના શ્વાસમાં ગઈ અને એનું મૃત્યુ થયું, તો મારી બાળકીનું મૃત્યુ છે હવા પ્રદૂષણથી થયેલું મોત ગણવામાં આવે. પહેલી નજરે આ એકદમ ધુપ્પલ જેવી વાત લાગે, પણ બ્રિટિશ કોર્ટે એને ગંભીરતાથી લીધી અને કેસ દાખલ કર્યો કે વાત તો સાચી છે, હવા પ્રદૂષણથી થયેલું મોત ગણવું કે કેમ? અને એ દુનિયાનો પહેલો કેસ હતો કે જેમાં હવા પ્રદૂષણ મોતનું કારણ બને છે એવું સીધું સાબિત થવાનું હતું. એટલે કેસ ચાલ્યો અને ગયા વર્ષે 2024માં એનો ચુકાદો આવ્યો, જેમાં કોર્ટે સ્વીકાર્યું કે એલીનું મોત હવા પ્રદૂષણથી જ થયું. તો એ દુનિયાનું પહેલું એવું મોત હતું કે જેને હવા પ્રદૂષણથી થયેલું મોત ગણવામાં આવ્યું. એમાં એલીના માતાનો વિજય થયો અને એણે ફંડ ઊભું કર્યું, હવા શુદ્ધિકરણ માટેના પ્રયાસો કરે છે. બધી વાત કરતાં મહત્વની વાત એ છે કે આ કેસ પહેલો નહીં હોય, કારણ કે હવા પ્રદૂષણથી તો લાખો મોત થાય છે, પણ એને સાબિત થવામાં બહુ મુશ્કેલી થાય કે મૃત્યુ થાય તો એ હવા પ્રદૂષણથી થયું છે કેમ સાબિત કરવું? ધારો કે કોઈને હાર્ટ એટેક આવે છે અથવા તો બ્રેઇન સ્ટ્રોક આવે છે અને મૃત્યુ થાય છે, પણ એના શ્વાસ નળીમાં પ્રદૂષિત કણો છે જે મગજ સુધી ઓક્સિજન જતો અટકાવે છે, એટલે બ્રેઇન સ્ટ્રોક આવ્યો છે. મૃત્યુનું કારણ બ્રેઇન સ્ટ્રોક ગણાય છે. હકીકત એ છે કે શક્ય છે કે એની પાછળ હવા પ્રદૂષણ હોય. એટલે આપણે જેને એર ક્વોલિટી ઇન્ડેક્સ કે PM 2.5 અથવા તો દિવાળીમાં ફટાકડા વર્સિસ નોન ફટાકડા એ ગણી લઈએ છીએ, એ મુદ્દો આપણી ધારણા કરતાં બહુ મોટો છે, બહુ ગંભીર છે. એટલે આપણી આસપાસની હવા પ્રદૂષિત હોય અને આપણે શુદ્ધ ન કરી શકીએ તો કાંઈ નહીં, પણ પ્રદૂષિત તો ન જ કરીએ.